સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. નંદજીનો લાલો કાનુડો ટનાટન છે. ગાય દોઈને મેં તો દૂધ ઉકાળ્યું, ગાય દોઈને મેં તો દૂધ ઉકાળ્યું. દૂધ પીવાય આવજે કાના, દૂધ પીવાય આવજે કાના, દૂધ ટનાટન છે. નંદજીના લાલો કાનુડો ટનાટન છે. મહી વલોવી મેં તો માખણ બનાવ્યું, માખણ ખાવાય આવજે કાના, માખણ ખાવાય આવજે કાના, માખણ ટનાટન છે. નંદજીનો લાલો કાનુડો ટનાટન છે. માખણ મંગાવી મેં તો સુરમો બનાવ્યો, સુરમો ખાવાય આવજે કાના, સુરમો ખાવાય આવજે કાના, સુરમો ટનાટન છે. નંદજીનો લાલો કાનુડો ટનાટન છે. વનરાતે વનમાં રાસ રચાવ્યો, રાસ રમાય આવજે કાના, રાસ રમાય આવજે કાના, ગોપીઓ ટનાટન છે. નંદજીનો લાલો કાનુડો ટનાટન છે. ભકુતે ભણની રાધા દુલારી, રાધા જોવાય આવજે કાના, રાધા જોવાય આવજે કાના, રાધા ટનાટન છે. નંદજીનો લાલો કાનુડો ટનાટન છે. વૈષ્ણવ મંડળમાં કીર્તન ગવાય છે, કીર્તન કીર્તન ગવાય આવજે કાના, કીર્તન ગવાય આવજે કાના, વૈષ્ણવ ટનાટન છે. કીર્તન સાંભળવાય આવજે કાના, કીર્તન સાંભળવાય આવજે કાના, વૈષ્ણવ ટનાટન છે. નંદજીનો લાલો કાનુડો ટનાટન છે. સત્સંગમાં આવજે કાના, ગોપીઓ ટનાટન છે. ગોપી મંડળમાં સત્સંગ થાય છે, આવો બેની આવો, ભજન ટનાટન છે. આવો બેની આવો, ભજન ટનાટન છે. સત્સંગમાં આવજે કાના, સત્સંગમાં આવજે કાના, ગોપીઓ ટનાટન છે. નંદજીનો લાલો કાનુડો ટનાટન છે. નંદજીનો લાલો કાનુડો ટનાટન છે. રાધાને શ્યામનું મંદિર શોભતું, દર્શન દેવાય આવજે કાના, દર્શન દેવાય આવજે કાના, ભક્તો ટનાટન છે. દર્શન દેવાય આવજે કાના, દર્શન દેવાય આવજે કાના, ભક્તો ટનાટન છે. નંદજીનો લાલો કાનુડો ટનાટન છે. નંદજીનો લાલો કાનુડો ટનાટન છે. ગિરિરાજ ધરણ કી જય.